આજે રાજકોટ રેન્જમાં જે તમામ પાંચ જિલ્લાઓ આવે છે એમાં આવતા દિવસોમાં કૃષ્ણ જન્માષ્ટમીનો ઉપલક્ષમાં તેમજ લોકમેળાના ઉપલક્ષમાં તમામ પ્રકારની બંદોબસ્તની સમીક્ષા કરવામાં આવનાર છે આપણે ખ્યાલ છે કે ત્યાં દ્વારકા ખાતે દ્વારકાધીશનું મંદિર એ પ્રખ્યાત મંદિર છે ત્યાં મોટી સંખ્યામાં લોકો આખા રાજ્યમાંથી જન્માષ્ટમીના દિવસે આવતા હોય છે એ તમામની આજે સમીક્ષા કરવામાં આવેલી છે સાથે સાથે જે લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં પડે એ પ્રકારની વ્યવસ્થાઓની ગોઠવણ કરવામાં આવનાર છે આ જન્માષ્ટમી ઉપલક્ષમાં દ્વારકાધીશ સિવાય બાકી તમામ જગ્યા ઉપર સૌથી વધારે જગ્યા ઉપર શોભાયાત્રા નીકળનાર છે એ તમામની પણ ખૂબ જ સરસ વ્યવસ્થા થાય એ પ્રકારની સૂચના આપવામાં આવેલી છે સૌરાષ્ટ્રમાં દરેક ગામે ગામે મોટા પ્રમાણમાં જન્માષ્ટમી ઉપલક્ષમાં લોકમેળા થતા હોય છે દરેક લોકમેળા ઉપર વ્યવસ્થિત લોકો એન્જોય કરી શકે એ પ્રકારની વ્યવસ્થા દરેક જિલ્લામાં ગોઠવવામાં આવેલી છે તમામ જગ્યાએ પોલીસ અધિકારી કર્મચારીઓ તૈનાત કરવામાં આવેલા છે અને બંને બંને જે જન્માષ્ટમી તેમજ લોકમેળા એ બંને બાબતમાં પાંચ હજારથી વધારે પોલીસ કર્મચારીઓની એમાં બંદોબસ્તની ફાળવણી કરવામાં આવેલી છે આપને મારફતે પણ પબ્લિકને પણ અપીલ કરું છું કે તમામ જગ્યા ઉપર ખૂબ જ પોલીસની ઇન્સ્ટ્રક્શન છે તમામનું પાલન કરે ટ્રાફિક નિયમોનું પાલન કરે જેથી કોઈ પણ વ્યક્તિને અક્ષમા તથા બીજા કોઈ ટ્રાફિકનો અડચણ ઊભી નહીં થાય એ પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે આ લોકમેળા ઉપલક્ષમાં તમામ જે જિલ્લાઓમાં સાયબર ક્રાઇમની ટીમો છે બી સ્ટાફની ટીમો છે પોલીસ અધિકારી કર્મચારીઓ દ્વારા તમામ જગ્યા ઉપર પબ્લિક સાથે સારો સંકલન થાય એ પ્રમાણે જે આયોજક સમિતિના જે લોકો છે એની સાથે મિટિંગો કરવામાં આવેલી છે તેમજ આપણે ખ્યાલ છે કે હમણાં ટૂંકા સમય પહેલા દરેક પોલીસ સ્ટેશન ખાતે રૂરલ પોલીસિંગના હેતુથી પોલીસ અધિકારીઓ અને શ્રીઓને પણ મિટિંગ રાખવામાં આવેલી હતી એ મિટિંગમાં પણ જે મુદ્દાઓ ચર્ચા કરવામાં આવેલી છે એ મુદ્દાઓને પણ આ બંદોબસ્તમાં ઉપયોગ કરવામાં આવનાર છે અને જે પોલીસ અધિકારી કર્મચારીઓ એ તમામને બ્રિફિંગ કરવામાં આવેલી છે જે ત્યાં વિસ્તારમાં તમામ લોકો જન્માષ્ટમી ઉપલક્ષમાં શાંતિપૂર્ણ રીતે યોજી શકાય એ પ્રકારની વ્યવસ્થા આ તમામ જિલ્લા ખાતે કરવામાં આવનાર છે લોકોને અપીલ કરું છું કે તે તમામ જગ્યા ઉપર શાંતિપૂર્ણ રીતે તમામ જે વ્યવસ્થા કરવામાં આવેલી છે સરકાર શ્રીની તમામ વ્યવસ્થાઓનું પાલન કરે તમામ ટ્રાફિક નિયમોનું પાલન કરે કોઈપણ જગ્યા ઉપર કોઈપણ પ્રકારની અફવાની ફેલાવે તમામ જગ્યા ઉપર સોશિયલ મીડિયા તેમજ તમામ પ્રકારના જે પોલીસના જે અધિકારી કર્મચારીઓ છે એ વ્યવસ્થિત તૈનાત કરવામાં આવેલા છે કોઈપણ વ્યવસ્થ કોઈ પણ વ્યક્તિને કોઈપણ તકલીફ હોય તો જે તે જગ્યા ઉપર જે અમારા પોલીસ અધિકારી કર્મચારીઓ તૈનાત કરવામાં આવેલા છે એ તમામને કંટ્રોલ કરી શકે છે અને પોતાની જે પણ રજૂઆતો હોય એનો શાંતિપૂર્ણ રીતે ત્યાં ઉકેલ લઈ શકે એ રાજકોટથી જ્યારે જેટલું બસ જતા હોય છે ત્યાં રોડમાં અમુક જે કન્સ્ટ્રકશનના કામના કારણે ટ્રાફિકનું ભારણ વધારે રહેતું હોય છે અને આ દિવસોમાં રાજકોટ પોલીસ તરફથી વિશેષ બંદોબસ્તની પણ વ્યવસ્થા કરવામાં આવનાર છે એમાં જે જગ્યા ઉપર એવા કોઈ નાના મોટા ડાયવર્ઝનની જરૂરિયાત હોય એ ડાયવર્ઝનનો પણ ઉપયોગ કરી અને લોકોને કોઈપણ પ્રકારની મુશ્કેલી નહીં પડે એ પ્રકારની વ્યવસ્થા ઊભી કરવામાં આવનાર છે આપને ખ્યાલ છે કે જે આખા રાજ્યમાંથી અને આખા ભારત દેશમાંથી લોકો દ્વારકાધીશ મંદિરની મુલાકાત માટે આવતા હોય છે ભગવાનના જે ઉપલક્ષમાં લોકો દર્શન માટે પણ આવતા હોય છે એ તમામ પ્રકારની વ્યવસ્થાઓને બે દિવસ પહેલા આખરી ઓપ ઓપ આપવામાં છે સાથે સાથે જે ત્યાં દરેક પોલીસ અધિકારી કર્મચારીઓ મોટી સંખ્યામાં તૈનાત કરવામાં આવેલા છે તમામ જગ્યાઓ ઉપર લાઉડ સ્પીકરની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને કોઈ નાના નાના બાળકો ગુમની થાય એના માટે પણ હેલ્પ ડેસ્કની એ ઉભી કરવામાં આવેલી છે સાથે સાથે જે દરેક જગ્યા ઉપર પોલીસના અધિકારી કર્મચારીઓ મોકી ટોકી સાથે તહેરાત કરવામાં આવેલા છે અને તમામ લોકોની જે કોઈપણ પ્રકારની શંકાસ્પદ ગતિવિધિ હોય એના ઉપર વોચ રાખવા માટે આખા દ્વારકાધીશ પરિસરમાં સીસીટીવી કેમેરાથી પણ નિગરાની કરવામાં આવનાર છે ડ્રોન એ અમારો બંદોબસ્તને ખૂબ જ અગત્યનો ભાગ હોય છે તમામ જગ્યા ઉપર જે જે જગ્યા ઉપર જાહેરાત ઊભી થશે એ તમામ જગ્યા ઉપર ટેકનિકલ સર્વેલન્સ હોય અને હ્યુમન ઇન્ટેલિજન્સના જે સાધનો હોય એ તમામ પ્રકારના સાધનોનો બંદોબસ્ત દરમિયાન પણ ઉપયોગ કરવામાં આવ્યો